નમસ્કાર ખેડૂત મિત્રો, હું કેર વેકરિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા વિડીયોનો ટોપિક છે ઉનાળુ પાક જેવા કે તલ, મગ, અડદ, ચોળીની અંદર માઇકોરાઇઝાનો ઉપયોગ ક્યારે કરવો જોઈએ, શા માટે કરવો જોઈએ અને કેટલા ડોઝથી કરવો જોઈએ. તો આપણે ઉનાળુ પાકની અંદર જનરલી જ્યારે તમે ઉગ્યા બાદ પેલું પિયત આપો ત્યારે માઇકોરાઇઝાનો ઉપયોગ કરવાથી સારા રિઝલ્ટ તમે મેળવી શકો છો અને એનો પ્રોપર સ્ટેજ પણ ઉગ્યા પછીનું પેલું પિયત રહેતું હોય છે. એની સિવાય તમે પાક વાઇઝ 40-45 દિવસ સુધી તમે માઇકોરાઇઝાનો ઉપયોગ કરી શકો છો. શા માટે કરવો જોઈએ, માઇકોરાઇઝાનો રોલ શું છે એની વાત કરું તો કે કોઈ પણ પાકમાં જે આપણે જમીનમાં ફોસ્ફરસ બેઝ ખાતરો આપેલા છે એ અલભ્ય સ્વરૂપમાં પડેલા હશે અને લભ્ય સ્વરૂપમાં ફેરવી અને છોડને અવેલેબલ કરવાનું કામ માઇકોરાઇઝાનું રહેતું છે. સાથે સાથે તંતુ મૂળનો વિકાસ કરવો, રૂટની અંદર રહી અને પોતાનું જીવન ગુજારતી એક માઇકોરાઇઝલ ટૂંકમાં ફૂગ છે. એટલા માટે ખરેખર આપણે કોઈ પણ પાકની અંદર અવશ્ય એક વખત માઇકોરાઇઝાનો ઉપયોગ કરવો જોઈએ. હવે કેવા માઇકોરાઇઝાનો ઉપયોગ કરવો જોઈએ એની વાત કરું તો માર્કેટની અંદર બે પ્રકારના માઇકોરાઇઝા જનરલી મળે છે. એક છે એચડી ફોર્મ્યુલેશનની અંદર કે જેનો ડોઝ હોય છે 100 ગ્રામ પ્રતિ એકરનો ડોઝ હોય છે, અને બીજો આવે છે જે આપણું રેગ્યુલર માઇકોરાઇઝા જે 4 કિલો પ્રતિ એકરના ડોઝવાળું માર્કેટની અંદર ઘણી બધી કંપનીનું આવતું હોય છે. જેમાંનું આપણું આઈપીએલ બાયોલોજીકલ્સનું પણ તમે માઇકોરાઇઝા ઉપયોગ કરી શકો છો. આપણો આઈપીએલનો શા માટે ઉપયોગ કરવો છે એની વાત કરું તો જે આપણા માઇકોરાઇઝાની અંદર જે સ્પોર કાઉન્ટ છે એ અન્ય માઇકોરાઇઝા કરતાં વધારે છે. સાથે સાથે આપણા માઇકોરાઇઝાની અંદર એન્ડો માઇકોરાઇઝા અને એક્ટો માઇકોરાઇઝા બંને પ્રકારના માઇકોરાઇઝા એક સિંગલ પ્રોડક્ટની અંદર આવે છે. એન્ડો અને એક્ટો એટલે શું? તો કે મૂળની અંદરથી પણ કામ કરે અને મૂળની બહારથી પણ કામ કરે, એટલે કે એન્ડો અને એક્ટો બંને માઇકોરાઇઝા આપણા અંદર આવે છે. જેમાં આપણું આઈપીએલ બાયોલોજીકલ્સનું વામ એચડી આવે છે જે 100 ગ્રામ પ્રતિ એકરના ડોઝવાળો હોય છે, અને જો તમારે 4 કિલો પ્રતિ એકરના ડોઝવાળો માઇકોરાઇઝાનો ઉપયોગ કરવો જ હોય તો વામ શક્તિ કરીને આવે છે, એનો ઉપયોગ કરી શકો છો. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો.